નમસ્કાર, હું છું Gopi Ghanghar, આપ જોઈ રહ્યા છો Nirbhay News. હવે રાજકોટના રણમાં parshottam rupala versus Paresh ધાનાણીની આજે લડાઈ છે તે ફાઇનલ થઈ ચૂકી છે અને ક્ષત્રિયોનો વિવાદ એક તરફ ચાલી રહ્યો છે, એક તરફ જવતલિયો ઓમવાવાળો ભાઈ જે છે તે ચૂંટણીના મેદાનમાં ઉતર્યો છે તેવું ક્ષત્રિય બહેનો કહી રહી છે અને આ બધાની વચ્ચે રાજકોટના રણમાં શું થશે, આપણી સાથે વાતચીત કરવા માટે pratap dudhat જોડાઈ ગયા છે. પ્રતાપભાઈ, અમરેલીનો જંગ હવે રાજકોટમાં થઈ રહ્યો છે.
જી નમસ્કાર. અમરેલીનો જંગ રાજકોટમાં એટલા માટે થઈ રહ્યો છે કે ભારતીય જનતા પાર્ટીએ અમારા રૂપાલા સાહેબને ત્યાં લડવા માટે મોકલ્યા અને 22 વર્ષ પૂર્વે એ જ ભાજપના નેતાને અમરેલીમાંથી દૂધ પીતા છોકરાએ નાની ઉંમરમાં જાકારો આપ્યો. સૌથી નાની ઉંમરના ધારાસભ્ય તરીકે પોતે બિરાજમાન થયા અને રૂપાલાને 16,000 કરતા પણ વધારે લીડે હરાવવાનું દૂધ પીતા છોકરાએ કામ કર્યું હતું અને ફરી વખત રાજકોટની અંદર એ જ પ્રકારનો જંગ અમને દેખાઈ રહ્યો છે અને રિઝલ્ટ ગુજરાતની અંદર રાજકોટ સીટનું કંઈક અલગ પ્રકારનું આવે એવી આખી માહોલ અને લોક મિજાજની એક વાયકા ઊભી થઈ છે.
તમે કહી રહ્યા છો રિઝલ્ટ કંઈક અલગ આવશે, પણ એવું તો નથી ને કે ક્ષત્રિય વિવાદ જે ચાલી રહ્યો છે તેનો બેનિફિટ લેવા માટે તમે લોકો રાજકોટમાં ગયા છો?
પરસોત્તમભાઈ રૂપાલાની જેવી વાત ઊભી થઈ ત્યાં ઇલેક્શન લડવાનું ડિક્લેરેશન થયું. વિવાદ તો પછી ઊભો થયો, તે પહેલાના નાના કાર્યકર્તાઓ આગેવાનો મારફત જે કોંગ્રેસ પાર્ટી ત્યાં અમારા નેતાઓ મળવા ગયા કે ઇલેક્શન માટે કઈ કઈ લોકો લડવા માંગે છે, કોને આગળ વધારવા માંગે છે, ત્યારે ત્યાંના સ્થાનિક નેતાઓએ જ નિર્ણય કર્યો કે રૂપાલાને કોઈ પરાસ્ત કરી શકે તો ધાનાણી જ કરી શકે ને એના ભાગરૂપે એ લોકોએ નોતરું તો રૂપાલાની જે જીભ લપસી કે જે પણ એને નારી શક્તિ બારામાં ખરાબ નિવેદન કર્યું એ પહેલાથી ભાઈ શ્રી ધાનાણીની વાત ઊભી થઈ હતી અને એના ભાગરૂપે ત્યાં લડવા ગયા છે. ક્ષત્રિય સમાજની તો વાત ત્યારબાદ ઊભી થઈ, પણ એ પહેલાથી જ ધાનાણીની વાત આખી ઊભી થઈ અને લડવાની વાત હાઈકમાન્ડ સુધી નિર્ણય લેવાનો હતો અને પરેશભાઈએ ના પાડી હતી કે હું લડવા માંગતો નથી, પણ નારી શક્તિનું જે પ્રમાણે ઘોર અપમાન થયું ત્યારે એક જોહરની વાત ઊભી થઈ ને એ વાત ઉપર પરેશભાઈ ધાનાણીએ પોતે આખું એનું મન બનાવ્યું કે કોઈ બેન દીકરી ઉપર આફત આવી તો એક નૈતિકતાની ફરજ બને છે, કોંગ્રેસ પાર્ટીના સિદ્ધાંતો પ્રમાણે લડવું એ એમનો મિજાજ છે ને કોંગ્રેસ કાર્યકર્તાની ભૂતકાળમાં પણ એ પ્રકારની ઘણી બધી લડાઈઓ થઈ છે. જ્યારે જ્યારે સમાજો ઉપર આફત આવી, જ્યારે કોઈ પણ પ્રકારનો આવો કિસ્સાઓ ઊભા થયા ત્યારે કોંગ્રેસ જ હર હંમેશ આગેવાની લીધી છે અને એના ભાગરૂપે અમારા વિરોધ પક્ષના પૂર્વ નેતા પરેશભાઈ ધાનાણીએ હા પાડી અને લડવા માટેની તૈયારી બતાવીને આજે ફોર્મ નામાંકન પણ કરવામાં આવ્યું છે.
હવે તમને શું લાગી રહ્યું છે? કારણ કે ક્ષત્રિય સમાજે તો આજે રણશીંગુ ફૂંકી દીધું છે અને ક્ષત્રિય સમાજે કહી દીધું કે ઓપરેશન રૂપાલા મતલબ ઓપરેશન ભારતીય જનતા પાર્ટી. હવે વિરોધ ભારતીય જનતા પાર્ટીનો કરવામાં આવશે, બહિષ્કાર કરવામાં આવશે. તમને શું લાગી રહ્યું છે કે ક્ષત્રિય સમાજ, કારણ કે એટલા મત પણ નથી ક્ષત્રિય સમાજના કે રાજકોટની અંદર ક્ષત્રિય સમાજ વન સાઈડ વોટિંગ કરે તો પણ પરેશભાઈ જીતી જાય, તમે લોકોએ શું રણનીતિ બનાવી છે?
રણનીતિ તો હું તમને સ્ટુડિયો ઉપર અથવા ટીવી ઉપર ના કહી શકું, પણ કોંગ્રેસની રણનીતિ પ્રમાણે કરતાય લોકોના મિજાજમાં એક વાત ઊભી થઈ છે. ભારતીય જનતા પાર્ટી કોઈ સમાજને બાદ નથી રાખ્યો. ભૂતકાળમાં પટેલ સમાજ ઉપર પણ અત્યાચાર કર્યો અને 14 દીકરાઓની શહીદી થઈ. પટેલ સમાજની બેન દીકરીઓને પણ આ કરતા પણ ખરાબ રીતે મારવામાં આવી, ગાળો દેવામાં આવી અને એક મોટું રૂપ આંદોલનનું ચાલુ થયું. સફળતા 17 સુધીમાં ના મળી, પણ ક્ષત્રિય સમાજ અને પટેલ સમાજ બંને સમજદાર સમાજ છે. બીજા બધા સમાજોની વાત કરીએ તો કોઈ સમાજ દલિતોને પણ આ લોકોએ બાદ નથી મૂક્યા. કોળી સમાજને તળાજાની અંદર પણ અત્યાચાર કરવામાં આવ્યો, આહિર સમાજ ઉપર કચ્છમાં અત્યાચાર કરવામાં આવ્યો. ત્યારે ભારતીય જનતા પાર્ટીની જે મિજાજ જે એણે સેટઅપ કર્યું છે, ગુજરાતને લેબોરેટરી તરીકે જે એ લોકો ઉપયોગ કરી રહ્યા છે, ક્ષત્રિય સમાજ એટલે હું બેન એવું કહી શકું વ્યક્તિગત પટેલ સમાજના દીકરા તરીકે કે આ ધરતીને, આ ધરતી એટલે કે આપણા ગુજરાત હોય કે હિન્દુસ્તાન હોય, એને મોગલ સામ્રાજ્ય હોય કે અંગ્રેજો સામે એ જીનેટિક એનું છે કે એને લડવાનું કામ કર્યું છે. આજે કોઈ પણ સમાજ સુખી હોય, કોઈ પણ સમાજ આજે હિન્દુ ધર્મની વાત કરતા હોય, રાષ્ટ્રને હિન્દુ રાષ્ટ્ર બનાવવાની વાતો કરતા હોય, તો એના પાયામાં કોઈ હોય તો તમે કશે પણ આ ઇતિહાસની અંદર જાઓ તો ક્ષત્રિય સમાજે લડવાનું કામ કર્યું અને આ લોકો ખોટા રસ્તે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ યોગ્ય જગ્યાએ તો નહીં કહું પણ ખોટી જગ્યાએ ભટકાઈ ગયા છે. અને ક્ષત્રિય સમાજ, પટેલ સમાજ, ત્યાંના કોળી સમાજ, માંધાતા ગ્રુપ, દલિત સમાજ, ભરવાડ સમાજ, બધા જ સમાજ સાથે મળી અને ફક્ત ક્ષત્રિય સમાજનું અપમાન નહીં પણ જે જે આ લોકોએ વાયદાઓ કર્યા હતા, 2 કરોડ લોકોને રોજગારીની વાત કરી હતી, ખેડૂતને ડબલ આવકની વાત કરી હતી, જે પ્રમાણના ધંધા રોજગાર ભાંગીને ભૂકો થઈ ગયા, જે પ્રમાણે ડેવલપમેન્ટ થવું જોઈએ એ પ્રમાણનું થયું નથી, વાતો વધારે થઈ. બધા જ મુદ્દાઓ સાથે ગણીને જો ચાલીએ તો રાજકીય ગણિત પ્રમાણે પરેશભાઈ ધાનાણીનું પલ્લું અમને ભારી દેખાઈ રહ્યું છે. અને બોડી લેંગ્વેજ રૂપાલાજીની જે બતાવી રહી છે, ગઈકાલે અમરેલીમાં ફોર્મ ભરવા આવ્યા હતા, એ બોડી લેંગ્વેજ જોતા લાગે છે કે અંદરથી કશે રૂપાલાજી હતાશામાં હોય એવું ઓપનલી એના ફેસ કટ ઉપરથી દેખાઈ રહ્યું છે. ત્યારે એગ્રેસિવ રીતે કોંગ્રેસને લડશે અને ભૂતકાળમાં 2009ની અંદર પણ જે પ્રમાણે કુંવરજી બાવળિયા માટેનું સમીકરણો ઊભા થયા અને લોકોએ મન બનાવી અને જીતાડ્યા, એ પ્રમાણે જ આ વખતે પરેશભાઈ ધાનાણી ત્યાંથી જીતાડશે.
એટલે એવું આપને લાગી રહ્યું છે, કોંગ્રેસ પણ એવું પ્લાનિંગ કરી રહ્યું છે કે મોકે પે ચોકા મારા જાય, એટલે ક્ષત્રિય સમાજનો વિરોધ છે તો પરેશભાઈને મેદાનમાં ઉતારી દો?
બેનબા, તમે મોકે પે છોકાની વાત કરો છો. આજ ભાજપ, હું તમને 3 મહિના પહેલાના એના ટીવી મીડિયા ફૂટેજ ઉપર બતાવી શકું કે 26-0ની વાત કરતી હતી, આજ ભાજપ 400 પારની વાત કરતી હતી, આજ ભાજપ 5 લાખ લીડની વાત કરતી હતી. જે પ્રમાણે ભાજપે ટિકિટનું ડિક્લેરેશન કર્યું, અમારા પરેશભાઈ ધાનાણી કેમ કોંગ્રેસ અત્યારે ટનાટન છે, કકળાટ બધો ભાજપમાં છે. જે કકળાટ ઊભો થયો છે, જે સીટો બદલાવવામાં આવી, જે પ્રમાણે વડોદરાનો સાબરકાંઠાનો જે બનાવો ઊભા થયા, એ પ્રમાણે અમને એવું લાગે છે કે ભાજપની અંદર જ જે અમારા કોંગ્રેસના નેતાઓને જે પોતાની માતૃ સંસ્થા સાથે કોંગ્રેસના નેતાઓ અહીંયા વ્યવસ્થિત પોતાનું ઘર ન સંભાળી શક્યા, એને આ લોકોએ સ્ટેજ ઉપર બેસાડીને મોટા નેતા બનાવવાનો પ્રયત્ન કર્યો. ત્યારે ગયેલા કોંગ્રેસીઓ પણ આ ભાજપને ભરી પીશે અને કકળાટ જે છે એ ભાજપને ખાઈ જશે, એ ઓપન દેખાઈ રહ્યું છે. માને કે ના માને, ભાજપની અંદર એટલો ઉકળતો શરૂ છે કે એ પ્રમાણની સ્થિતિ નિર્માણ થઈ છે અને પરિસ્થિતિ જ્યારે નિર્માણ થતી હોય ત્યારે જ ફેરબદલો આવતા હોય. આ જ પ્રમાણની કોંગ્રેસ પાર્ટી દેશની અંદર શાસન કરતી હતી, ગુજરાતમાં પણ શાસન કરતી હતી અને આ જ પ્રમાણની પરિસ્થિતિઓ નિર્માણ થઈ અને કોંગ્રેસના વળતા પાણી થયા હતા. પણ ઘણો બધો વનવાસ ભોગવ્યા પછી કોંગ્રેસની અંદર જે સ્થિતિ અત્યારે હાલ છે, નક્કોર કોંગ્રેસ છે. જે પરિસ્થિતિમાં કોંગ્રેસ કામ કરી રહી છે, કેવા કેવા નેતાઓ, હું તમને દાખલો આપું, અમિતભાઈ ચાવડા હોય, અહીંયા અમારી ભણેલી ગણેલી બેન દીકરી જેની ઠુમ્મર હોય, પરેશભાઈ ધાનાણી હોય, હિંમતસિંહ પટેલ હોય, આ ટાઈપના સાફ સુથરા ચહેરાઓ એ પ્રજાજનની વચ્ચે આપ્યા છે. અને ગુજરાતની જનતા 2000નો તમને યાદ કરાવડાવું કે 4 વખતે feel good India, shining India, વાજપેયીજીનું એટલું સરસ મજાનું શાસન, બીકે ગઢવી અમારા પ્રદેશ પ્રમુખ હતા. અકલ્પનીય સીટો એ ગુજરાતની જનતાએ કોંગ્રેસને આપી હતી અને 10 વર્ષ યુપીએનું શાસન ચાલ્યું હતું. એ જ પ્રમાણનું પુનરાવર્તન મને અત્યારે દેખાઈ રહ્યું છે.
તમે કહી રહ્યા છો કે ઇન્ડિયા શાઇનિંગ એટલે 2004 વખતનું પુનરાવર્તન તમને દેખાઈ રહ્યું છે, પણ મને એવા 5 મુદ્દા આપો કે જે પરેશભાઈ માટે એમ કહી શકાય કે એમને રાજકોટની લોકલ સમસ્યાઓ ખબર હોય, કારણ કે આજે સાંસદ થશે તો પછી ત્યાં આગળ રાજકોટની સમસ્યાઓ, રાજકોટના લોકો એ પણ જાણવું એટલું જ જરૂરી હોય છે.
જે સવાલ તમે મને કર્યો છે એ જ સવાલ ભાજપને લાગુ પડે છે. લોકલ સમસ્યા રૂપાલાજી કેટલું જાણે છે? રૂપાલાજી તો અમરેલીની પણ લોકલ સમસ્યા નથી જાણતા. રૂપાલાજી અમારા પનોતા પુત્ર છે, અમરેલીથી ત્યાં લડવા ગયા છે. રૂપાલાજી અહીંયા ધારાસભ્ય તરીકે રહ્યા છે, અત્યાર સુધી કેન્દ્રીય મિનિસ્ટર રહ્યા છે અને મોટા કદના નેતા ગણાય. અમરેલીની લોકલ સ્થિતિને કેટલું એ જાણી રહ્યા છે? જ્યારે એ ત્યાં રાજકોટમાં ગયા છે, એના કરતા તો પરેશભાઈ ગ્રાસ રૂટનો માણસ છે. વ્યક્તિગત જોઈએ તો ગરીબ, મધ્યમ વર્ગ, મધ્યમ વેપારી અને લોકો સાથે ડાયરેક્ટ ખોડલધામથી લઈ સંસ્થાઓ સાથે સંકળાયેલો માણસ છે અને લોકલ પરિસ્થિતિ પ્રમાણે પરેશભાઈ જે ગુજરાતના સૌરાષ્ટ્ર બેલ્ટને લોકલ તરીકે જાણી શકે, રૂપાલા સાહેબ છે હેલિકોપ્ટરના નેતા છે, ભારતીય જનતા પાર્ટી સંસ્થા મજબૂત છે. વ્યક્તિગત તરીકે કોંગ્રેસની અંદર પરેશ ધાનાણીને હું એટલા માટે મજબૂત ગણી શકું કે વિરોધ પક્ષના નેતા તરીકે એણે કામગીરી કરી છે અને એક એક ગામ એક એક વ્યક્તિ સાથે ડાયરેક્ટ સંપર્કમાં છે. અને આજના ફોર્મની નામાંકન ટાઈમે એ પરિસ્થિતિ દેખાઈ રહી હતી કે ત્યાં કોઈ ઉદ્યોગપતિઓ નહોતા, મોટા ગજાના કોઈ માથાઓ નહોતા, પણ ગ્રાસ રૂટના ગરીબ, મધ્યમ વર્ગ, મધ્યમ વેપારી અને મધ્યમ વર્ગ ત્યાં વધારે પડતો હાજર હતો. એટલે મને એવું 100% વિશ્વાસ છે કે મત છે એ ઉદ્યોગપતિઓના ખિસ્સામાં નથી, મત છે ગરીબ અને મધ્યમ વર્ગના ખિસ્સામાં એટલા માટે છે કે સ્થાનિક કરોળિયાની જાળની જેમ બિછાવેલા લોકો જે છે એ લોકો ત્યાં હાજર હતા અને એ લોકોની હાજરી બતાવી રહી હતી કે પરેશભાઈ ધાનાણી જીતી શકશે.
પણ સાથે સાથે આજે જ્યારે રાજકોટની સભાની તમે વાત કરી તો તમે એક વાક્ય બોલ્યા અને વિવાદ છંછેડાઈ ગયો. તમે કીધું કે દુશાસન, રૂપાલા માટે આ શબ્દના ઉપયોગ આપે કર્યો, તો કેમ તમને દુશાસન?
મેં દુશાસન રૂપી વાત કરી છે. મેં જે વાત કરી, મારી વાતની મૂકવાનો આખો વિડીયો આપને જોતો હોય તો મોકલી આપું. જે વાતને ટ્વિસ્ટ થઈ છે, વાત મેં કરી છે, એમાં કોઈ શંકા નથી. મેં કરી છે તો કરી છે, એમાં હું કોઈ એમ નથી કહેતો કે મેં નથી કરી. મેં એ પ્રકારની વાત કરી છે કે ઇતિહાસમાં જાય તો મહાભારત યુગમાં દ્રૌપદીનું વસ્ત્રહરણ ચાલતું હતું અને ભીષ્મ પિતા હતા, ગુરુ દ્રોણ હતા, કૃપાચાર્ય હતા, કર્ણ જેવા યોદ્ધાઓ બેઠા હતા. એ ભરી સભાની અંદર એક નારીનું વસ્ત્રહરણ ચાલતું હતું અને બધા મૂક પ્રેક્ષક બનીને જોતા હતા. એ પ્રમાણે વાણી વિલાસ કરીને રૂપાલાજીએ નારી શક્તિનું જે અપમાન કર્યું છે અને દિલ્હીના ધૃતરાષ્ટ્ર રૂપી નેતાઓ એના રાજકીય મોહ ખાતર અહીંયા દુશાસન રૂપી રૂપાલાને જે જોઈ રહ્યા છે એ મહાભારતનું નિર્માણ કરી રહ્યા છે અને આ મહાભારતનું નિર્માણ એ રૂપાલાને ભરી પીસે, આ ટાઈપનું મારું ભાષણ હતું.
પણ પરેશભાઈ એવું કહેતા હતા, કારણ કે પરેશભાઈએ અણવર બનવાની વાતો કરી હતી ને હવે વરરાજા બનવા જઈ રહ્યા છે. પરેશભાઈના દરેક તમે એમની કવિતાઓ જુઓ, દરેક વસ્તુની અંદર પરેશભાઈ પહેલેથી જ એવું કહી રહ્યા હતા કે ચૂંટણી નથી લડવી. હવે એ તો ફાઇનલ થઈ ગયું કે રૂપાલા લડી રહ્યા છે. માની લઈએ કે 24, છેલ્લે 22મી એપ્રિલ છે ફોર્મ પાછે ખેંચવાની. ઇન કેસ અગર રૂપાલાએ ફોર્મ પાછું ખેંચી લીધું તો શું પરેશ ધાનાણી પણ ફોર્મ પાછું ખેંચી લેશે?
પરેશભાઈ ધાનાણીની ખુલ્લી વાત હતી. પરેશભાઈ ધાનાણી ક્યારે માર્કેટમાં આવ્યા? અમે પણ એને સમજાવવા ગયા છીએ. અમે પણ કીધું કે તમે રાજકોટ લડવા જાઓ.
સખત રીતે પરેશભાઈ એક વર્ષ પહેલા દિલ્હીના નેતાઓ, પ્રદેશના નેતાઓને ના પાડેલી હતી કે હું કોઈ ઇલેક્શન આ વખતે લડવાનો નથી, એની પોતાની સમસ્યા, પોતાના કામોના કારણે હું કોઈ પણ ઇલેક્શન લડશે એને પીઠબળ પૂરું પાડીશ, એ એની ખુલ્લી વાત હતી. રાજકોટના નેતાઓને આમંત્રણ અહીંયા આપવા આવ્યા તો પણ એને ના પાડી, હું મળવા ગયો તો પણ એને ના પાડી. પણ જે સ્થિતિ નિર્માણ થઈ, જે મહિલાઓએ જોહર કરવાની વાત કરી, ત્યારે પરેશભાઈ ધાનાણીએ ટ્વીટ કર્યું અને જણાવ્યું કે જોહર કરવાની જરૂરિયાત નથી, જવતલિયો તમારો ભાઈ હજુ જીવે છે. અને એ ટ્વીટ ઉપરથી અમને દેખાણું કે પરેશભાઈ લડવાનું મન બનાવી શકે. જે પરિસ્થિતિમાં જે ક્ષત્રિય સમાજની પરિસ્થિતિ નિર્માણ થઈ, બેન દીકરીની વાત નિર્માણ થઈ અને ઉપવાસથી લઈને આંદોલનો ચાલુ થયા, પછી પરેશભાઈ નક્કી કર્યું કે જો રૂપાલાજી અહીંયાથી નહીં હટે તો હું એની સામે લડીશ. અને હું તમને કહું છું કે રૂપાલાજી જો હટશે તો પરેશભાઈની શરતી આ ટિકિટ છે, શરતી પોતાની વાત છે કે રૂપાલા લડશે તો એ લડશે, રૂપાલા નહીં લડે તો એને લડવાનો કોઈ પ્રશ્ન ઊભો થતો નથી. આ પ્રકારની ખુલ્લી વાત છે. રૂપાલાજી ફોર્મ ખેંચશે તો પરેશભાઈને ફોર્મ ખેંચવાનું, આ જવતલિયા તરીકે પોતાની બેન દીકરીની આબરૂ બચાવવા માટે પરેશભાઈ ત્યાં ગયા છે અને એ લડાયક મિજાજથી ઇલેક્શન લડશે.
અચ્છા, લડાયક મિજાજથી ઇલેક્શન લડશે, પરંતુ લાગે છે કે રિઝલ્ટ ઓરિએન્ટેડ નહીં હોય એ લડાઈ.
બેનબા, રિઝલ્ટની પરવા ના કરવાની હોય. રિઝલ્ટની પરવા કરવાની વાત કરીએ તો મહાભારતનું એ યુદ્ધ હાલતું હોય કે મહાભારતના યુદ્ધ ટાઈમે છેલ્લા યુદ્ધમાં જ પાંડવો જીતી રહ્યા છે, બાકી કૌરવો સામે બધું જ હારી રહ્યા છે. છેલ્લે સુધી હારવાનું જ કામ કર્યું છે. જીવનની અંદર આપણે ઇતિહાસમાં જાય, મહારાણા પ્રતાપને ખબર જ હતી કે અકબર સામે મારે હારવાનું છે. મહારાણા પ્રતાપને ખબર જ હતી કે આની સામે જીતવું ઘણું મુશ્કેલ છે, પણ લડવું જરૂરી છે. ઇતિહાસની અંદર સત્ય માટે જેટલા લોકો લડ્યા છે એ લોકોનો ઇતિહાસ આજની તારીખે અકબંધ છે અને જીત માટે લડવા માટેના પ્રયત્ન 100% હોય, પણ ઘણી વખત એવું હોય કે રિઝલ્ટ સુધી ના પહોંચાય તો એની પરવા ન હોય. પણ ઇતિહાસમાં અંકમાં પરેશ ધાનાણીનું નામ આજે લખાઈ ગયું છે અને પરેશભાઈ ધાનાણી આ પરિસ્થિતિમાં જે લડી લેવાનો મિજાજ બતાવ્યો એ કોઈ નાની સૂની વાત નથી. અહીંયાથી લઈને દિલ્હી સુધી ભારતીય જનતા પાર્ટીની મોટી ફોજ, મોટી સલ્તનત, ભારતીય જનતા પાર્ટીની સંપત્તિ, ભારતીય જનતા પાર્ટીની પાછલા બારણેથી અધિકારી શાસનની દમનગીરી, ED, CBI, A to Z, જે મારે મીડિયા સમક્ષ બોલવા કરતા તમે પણ બેનબા સમજી શકો છો કે કયા કયા પ્રકારના હથકંડા એ ભાજપ અપનાવી શકે. એક યોદ્ધા તરીકે લડવા ગયા ત્યારે મહાભારતની અંદર એ 7 કોઠા વીંધવા માટે એ પણ અભિમન્યુને ખબર નહોતી કે મારાથી સાતમે કોઠે પહોંચાશે કે નહીં પહોંચાય, પણ એ અભિમન્યુએ પણ લડવાનો મિજાજ બતાવ્યો હતો. એને ખબર જ હતી કે હું લડવા જઈશ તો મારું શું થવાનું. માટે પરેશભાઈ જે લડવા ગયા એ લડાયક મિજાજનો એક વાત બતાવી રહી છે કે આજે પણ લોકતંત્ર, આજે પણ કોઈ બેન દીકરીની સલામતીની વાત આવે તો નિષ્ઠાપૂર્વક લડવા વાળા લોકો પણ છે. ઇતિહાસમાં જાય તો આ ક્ષત્રિય સમાજ ગાયો માટે પોતાના પાળિયા બની જતા હોય, ગાયોને બહેનો માટે પોતાના બલિદાનો આપતા હોય, ગામે ગામેના પાળિયા થયા હોય, તો પટેલ સમાજના દીકરા તરીકે બધા જ પટેલોની ફરજ બને છે. જ્યારે જ્યારે આફતો આ સૃષ્ટિ ઉપર આવી ત્યારે એકબીજાની ઢાલ બનવાનું બધા સમાજે કામ કર્યું. એના ભાગરૂપે પરેશભાઈ લડવા ગયા છે અને અમને વિશ્વાસ છે કે જીતીને આવશે.
પ્રતાપભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે ખૂબ ખૂબ આભાર.
Thank you.
દાદા pratap dudhat કોંગ્રેસના નેતા, કહેવું છે કે પરેશભાઈ એ ક્ષત્રિય સમાજની બહેનો માટે લડવા માટે આવ્યા છે અને જ્યારે યુદ્ધના મેદાનમાં ઉતર્યા ત્યારે હાર જીત નથી જોવાતી, લડાઈ જોવાતી હોય છે. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.